આપણે ભગવાન શ્રી કૃષ્ણની બહુ પ્રેરણાદાયી વાર્તાઓ સાંભળી છે, પરંતુ આજે આપણે એવી એક ખાસ વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ જે આપણા જીવનમાં સત્ય, સત્તા અને પ્રેમનું મહત્વ બતાવે છે. પ્રાચીન કાલમાં મહાભારતના યુદ્ધ બાદ અર્જુન અને શ્રી krishna એકવાર યુદ્ધ જંગમ પછી પાછા ફર્યા હતા. રસ્તામાં અર્જુનને એક પ્રશ્ન ઉઠ્યો, પ્રભુ, તમે સર્વશક્તિમાન છો, તમે બધું કરી શકો છો, પણ એના બદલે તમે સતત લોકોની મદદ કરવાનું પસંદ કરો છો. કેમ તમે તમારી સત્તાથી બધાને કાબૂમાં ન લો? અર્જુન, સત્તાનો સાચો અર્થ શું છે તે સમજવું જરૂરી છે. આવો હું તને એક નાનકડી દૃષ્ટાંત આપું. તું ક્યારેક ફૂલોના બગીચે ગયો છે? હા પ્રભુ, મેં ઘણા સમયથી બગીચામાં ફૂલોની સુંદરતા માણી છે. તું ક્યારે એવું જોયું છે કે ફૂલ તેની સુગંધ માટે કોઈને જાણ કરતું હોય? શું તે ક્યારેય ગર્વ કરતું હોય કે તેના પરથી મીઠી સુગંધ આવી રહી છે? ફૂલ તેના મીઠા સુગંધથી સારા કાર્યો કરે છે, પરંતુ તે ગર્વ કરતું નથી કે તે કેટલી મહાન છે. તે જાણે છે કે તેનું કાર્ય ફક્ત પ્રેમ અને સમર્પણથી દુનિયાને ખુશાલ બનાવવા છે. માણસને તેના સત્તાનો દુરુપયોગ કર્યા વગર પ્રેમથી કામ કરવું જોઈએ. શક્તિ એ સમર્પણ છે. સત્ય અને પ્રેમનો માર્ગ એ છે જે સાચા સંતાની ઓળખ છે. અર્જુનને હવે શ્રી કૃષ્ણના શીખવાનું સાચું મહત્વ સમજાયું. આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં શક્તિનો ઉપયોગ ક્યારે દમન કરવા માટે નહીં, પણ હંમેશા લોકહિત માટે અને પ્રેમથી કરવો જોઈએ. સાચી શક્તિ એ જ છે જ્યાં પ્રેમ, સમર્પણ અને સત્યનો માર્ગ અપનાવવામાં આવે. શ્રી કૃષ્ણનું જીવન આપણા માટે અદ્ભુત પ્રેરણા છે, જે આપણને હંમેશા સાચો માર્ગ બતાવે છે. આપણા જિંદગીમાં ઘણીવાર સત્ય અને શક્તિનો સવાલ ઊભો થાય છે. આજના સમયમાં પણ આપણે એ વિચારીએ છીએ કે અમારી પાસે શક્તિ છે, તો તેનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ? શું સત્તા અને શક્તિનો દુરુપયોગ કરવો જોઈએ કે પ્રેમ અને સત્યથી લોકોનું દિલ જીતવું જોઈએ? આ પ્રશ્નનો જવાબ આપણે ભગવાન શ્રી કૃષ્ણની એક પ્રેરણાદાયી વાર્તામાં શોધી શકીએ છીએ. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું હતું. અર્જુન અને શ્રી krishna એક વિજયશાળી યુદ્ધ પછી પાછા ફરી રહ્યા હતા. યુદ્ધની ઘમસાણ પછી પણ અર્જુનના મનમાં શાંતિ નહોતી. તે સતત વિચારતો હતો. અર્જુનને એક અગત્યનો પ્રશ્ન સતાવતો હતો. krishna, તમે સર્વશક્તિમાન છો, તમારા પાસે બધું જ છે, તો તમે ક્યારે તમારી શક્તિથી બધું સરળતાથી ન કરી નાખો? આ પ્રશ્ન ઘણા લોકોના દિલમાં હોય છે. જો આપણું સત્તાવાળું સ્થાન હોય તો કઈ રીતે તેનો ઉપયોગ કરવો? ભગવાન શ્રી krishna જાણતા હતા કે શક્તિનો સાચો અર્થ શું છે. તેઓ મલકાયા અને અર્જુનને નાની બધી વાતમાં મોટું જ્ઞાન શીખવવાનું નક્કી કર્યું. જ્ઞાનના સાચા સ્વરૂપને સમજાવવા માટે તેઓએ અર્જુનને એક સરળ પણ અસરકારક દૃષ્ટાંત આપ્યો.
કૃષ્ણએ અર્જુનને પૂછ્યું, તું ક્યારેય ફૂલોના બગીચામાં ગયો છે? શું ફૂલો ક્યારેય ગર્વ કરે છે કે તેઓ સુગંધ ફેલાવી રહ્યા છે? આ પ્રશ્નનો ઉત્તર બધું કહી દે છે. ફૂલ સુગંધ ફેલાવે છે, પણ ગર્વ નહીં કરે કે તે સુગંધનો સ્ત્રોત છે. એનો સ્વભાવ છે ફક્ત પોતાની ફરજ નિભાવવી. Shri krishna કહે છે કે ફૂલના આ કાર્યમાં કોઈ લોભ નથી. એ માત્ર દુનિયાને ખુશ્બુથી ભરવા માટે જન્મેલ છે. તેમ જ માણસને પણ પોતાની શક્તિ અને સત્તાનો દુરુપયોગ કર્યા વિના નિસ્વાર્થપણે કર્મ કરવું જોઈએ. શ્રી કૃષ્ણે સમજાવ્યું કે સાચી શક્તિ ક્યારેય દમન માટે નથી. શક્તિ એ સેવા, સમર્પણ અને પ્રેમ માટે હોવી જોઈએ. જે મનુષ્ય પોતાના કૃત્યથી દુનિયાને પ્રેમ અને શાંતિ આપે છે, તે જ સાચા સત્તાવાળાનો અર્થ જાણે છે. અર્જુનને શ્રી કૃષ્ણના શબ્દોનો અર્થ સમજાયો. સત્તાનો સાચો ઉપયોગ એ નથી કે તું શું જીતી શકે છે, પરંતુ તું કઈ રીતે તેનો ઉપયોગ લોકોના કલ્યાણ માટે કરે છે. આ વાર્તા આપણને સત્ય અને શક્તિના મૂલ્યો શીખવે છે. જીવનમાં શક્તિનો ઉપયોગ ક્યારેય ગર્વ અથવા દમન માટે નહીં, પરંતુ પ્રેમ અને નિઃસ્વાર્થ સેવાથી કરવો જોઈએ. એ જ સાચો શક્તિનો માર્ગ છે. સર્વશક્તિશાળી Shri krishna દ્વારા આપેલી આ શીખ આપણને પ્રેરણા આપે છે કે જીવનના દરેક ક્ષેત્રમાં શ્રેષ્ઠ શક્તિ એ પ્રેમ અને સત્ય છે. આ વાર્તા આપણને શીખવે છે કે જો આપણું હૃદય નિઃસ્વાર્થ હોય અને કાર્ય સત્ય પર આધારિત હોય, તો આપણો જીવનનો માર્ગ સદાકાળમાં પરિવર્તિત થાય છે. આપણું જીવન પ્રેમ અને સત્ય પર આધારિત હોવું જોઈએ. શ્રી કૃષ્ણની શીખ અમને જીવનની સાચી દિશામાં જવું શીખવે છે. જો તમને આ વાર્તા પ્રેરણાદાયી લાગી હોય તો લાઈક અને શેર કરો અને વધુ પ્રેરણાદાયી વાર્તાઓ માટે અમારી ચેનલને અલખના ઓટલાને સબસ્ક્રાઇબ કરો.